નેપાળની સુપ્રીમ કોર્ટના ભૂતપૂર્વ મુખ્ય ન્યાયાધીશ સુશીલા કાર્કી નેપાળના પ્રથમ મહિલા વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે. તેમના નામ પર જનરલ-ઝેડ સમર્થકોમાં સર્વસંમતિ છે. કાઠમાંડુના મેયર વડાપ્રધાન પદના ઉમેદવાર બાલેન શાહે પણ કાર્કીને ટેકો આપ્યો છે. વચગાળાના વડાપ્રધાન માટે બીજું નામ કુલમન ઘીસિંગનું હતું. તેઓ નેપાળ વીજળી બોર્ડમાં કામ કરતા હતા. સુશીલા કાર્કી મુખ્ય ન્યાયાધીશ તરીકે નેપાળ સરકારમાં ભ્રષ્ટાચાર સામે લડતા અનેક નિર્ણયો લીધા. આ કારણે તેઓ નેપાળના યુવાનોમાં લોકપ્રિય બન્યા. રાષ્ટ્રપતિ રામચંદ્ર પૌડેલ તેમને શપથ લેવડાવશે. તેઓ ભારત સાથે સારા સંબંધોના પક્ષમાં છે અને તેમણે વડાપ્રધાન મોદીની પ્રશંસા કરી.